નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે નવસારી ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું પ્રસ્થાન કરાવવા માટે સવારે જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ તેમજ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાઇક રેલીની અંદર જોડાયા હતા. તો સાથે જ આ બાઇક રેલી જે ખરી એ નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરી સર્કિટ હાઉસ થઈ અને ત્યારબાદ રાજ એમ્પાયર ખાતે સમાપન થઈ હતી. સમાપન સમયે કાર્યકર્તાઓ માટે છાસ અને તેમજ અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌ કાર્યકર્તાઓ, યુવાનો, ભાઈઓ, બહેનો, પદાધિકારીઓ મોટી સંખ્યાની અંદર બાઇક રેલીની અંદર જોડાયા હતા અને સૌનો જોશ અને જુસ્સો ખૂબ જ જોરમાં હતો. તો આ સમયે નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ એવા મિનલબેન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ 6 તારીખને ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને ચાંદની ચોક પરથી આજે ભવ્ય રેલીનું આયોજન હતું. તે આયોજન કરીને આ રેલી આખા શહેરમાં ફરી હતી અને અહીંયા રાજા એમ્પાયરમાં સમાપન કરી. જ્યારે આ ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને આપણે CR Patil સાહેબને આ જરા પણ આપણે આ ચૂંટણી વિશે નવસારી શહેરમાં ન આવે તો પણ ચિંતા નથી. એટલા બધા બધા કાર્યકર્તાઓ CR Patil સમજીને પોતે પોતાનું કાર્ય કરે છે અને પાટીલ સાહેબને જંગી બહુમતીથી અમે જીતાડશું અને સાથે મળીને બધા અમે સાથે રહીને જંગી મતે એને જ પોતાનો રેકોર્ડ અમે તોડશું.
તો જે પ્રમાણે નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈએ જણાવ્યું એ મુજબ કે કદાચ CR પાટીલજી આ વખતે એમના ચુનાવના પ્રચાર માટે, ચૂંટણીના પ્રચાર માટે નવસારી ખાતે નહીં આવે તો પણ ચાલશે, કારણ કે કાર્યકર્તાઓનો તેમજ હોદ્દેદારોનો જુસ્સો ખૂબ જ ઉચ્ચ કોટીનો છે અને એમને જ્યારે આખા પ્રદેશની જવાબદારી સોંપવામાં આવી છે તો એ ત્યાં ધ્યાન કેન્દ્રિત કરે. નવસારી એમની સેફ સીટ છે અને બહુ મોટી જંગી બહુમતીથી એમને જીતાડવામાં આવશે, ત્યાં સુધી કે એમનો પોતાનો જ રેકોર્ડ જે ખરો એ તોડી એની અંદર લીડ પણ સૌથી હાઈએસ્ટ અપાવવામાં આવશે. તો એ પ્રમાણે આજે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે યોજાયેલી બાઇક રેલીની અંદર કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને હોદ્દેદારો મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.